ચર્ચા કરીએ. પહેલો પ્રશ્ન, એક માણસે ચારસો પચાસમાં એક જૂની સાયકલ ખરીદી, તેને રૂપિયા પચાસ આપીને રિપેર કરાવે છે, તો તે સાયકલને છસો રૂપિયામાં વેચે છે. છસો રૂપિયામાં વેચે છે તો તેને કેટલા ટકા નફો થાય? ચાલો, પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે, ચર્ચા કરીએ. ચાલો, ચારસો પચાસ રૂપિયા છે એ ખરીદે છે, પચાસ રૂપિયા એમાં ખર્ચ કરાવે છે, એટલે પાંચસો રૂપિયામાં એને પડે. પાંચસો રૂપિયામાં પડે. હવે નફો છે એ કેટલો થાય? તો નફો છે એ સો રૂપિયાનો થાય નફો એને, કારણ કે છસોમાં વેચી દે છે, પાંચસો રૂપિયાની લે છે અને છસો રૂપિયા વેચે છે, એટલે સો રૂપિયા એને નફો થાય. સોના છેદમાં શું આવશે? તો કે પાંચસો. શું કામ? કારણ કે ખરીદ કિંમત પાંચસો છે, ગુણ્યા સો. ચાલો, તો ઝીરો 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 ઝીરો, વીસ પંચા સો, કેટલા? તો કે વીસ ટકા. ચાલો, ખૂબ સરળ દાખલો છે, વીસ ટકા. ચાલો, એના પછી એક શર્ટ પચીસ ટકા નફામાં વેચવાથી પચીસો મળે છે, તો તે શર્ટની ખરીદ કિંમત કેટલી થાય? પચીસ ટકા નફો, પચીસ ટકા નફો એટલે કે એકસો પચીસે સો નફો, તો પચીસો એ એની ખરીદ કિંમત કેટલી? ચાલો, એકસો પચીસે સો, તો પચીસો એ ખરીદ કિંમત કેટલી જોઈએ. પચીસો ગુણ્યા સો છેદમાં એકસો પચીસ, પચીસ ચોક સો, પચીસ પંચા એકસો પચીસ, પચો પચો પચીસ. ચાલો, પાંચસો ગુણ્યા ચાર એટલે કે હજાર. ચાલો, હજાર ને પાંચ ચોક વીસ એટલે બે હજાર આવશે, સોરી. ચાલો, તો બે હજાર છે ઓપ્શનમાં, તો કે હા, ઓપ્શન નંબર સી. ચાલો, એના પછી ત્રીજો પ્રશ્ન, એક વ્યક્તિએ એકસો વીસ કેરી રૂપિયા ચારના દરે ખરીદી, આમાંથી વીસ કેરી સડી ગઈ, બાકીની કેરીને તેને અડતાલીસની દસ કેરીના દરે વેચી, તો તેને નફો કે ખોટ કેટલું થયું એ આપણે શોધવાનું છે. ચાલો જોઈએ. ચાલો જો, બાર ચોક અડતાલીસ, ચારસો એંશી, ચારસો ને એંશી રૂપિયામાં ખરીદી કરી, વીસ કેરી સડી ગઈ એટલે કે એકસો વીસમાંથી વીસ જાય એટલે સો, એટલે કે સો કેરી હવે વધી, બાકીની કેરી અડતાલીસની દસ દસ કેરીના દરે વેચે છે, તો દસ કેરીના અડતાલીસ રૂપિયા, તો સો કેરીના ચારસો ને એંશી. સો કેરીના પણ કેટલા થાય? તો કે ચારસો ને એંશી. ચારસો એંશી ખરીદી કરી અને ચારસો એંશીમાં વેચી, તો કે નફો ને નુકસાન જાય? તો કે ના, નફો નહીં કે ખોટ પણ નહીં. ચાલો, ઓપ્શન એ સી. ચાલો, એના પછી ચોથો પ્રશ્ન. એક વ્યક્તિએ એક સ્કૂટર સુડતાલીસ હજારમાં ખરીદી, તેના ઉપર ત્રણ હજારનો સમારકામ કરાવ્યો. એટલે સુડતાલીસ હજારમાં ખરીદી કરી, ત્રણ હજારનો સમારકામ, એટલે પચાસ હજારમાં તેને એ સ્કૂટર પડ્યું. તેણે તેને બાવન હજારમાં વેચી દીધું, એટલે નફો કેટલો થયો? બસો રૂપિયા, સોરી બે હજાર રૂપિયાનો નફો થયો. તેને કેટલા ટકા નફો થયો? તો ટકામાં આપણે શોધવાનું છે. ચાલો આપણે જોઈએ. પચાસ હજાર, હવે નફો છે એ બે હજારનો નફો થયો, બે હજારનો નફો છેદમાં પચાસ હજાર ગુણ્યા સો, એક બે એક બે એક બે એક બે, પાંચ ચોક વીસ. નફો કેટલાનો? તો કે ચાર ટકાનો નફો થયો. ઓપ્શન એ આપણો સાચો જવાબ. તમારે ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે ખરીદ કિંમત છે એ હંમેશા છેદમાં આવશે. ખરીદ કિંમતની જગ્યાએ વેચાણ કિંમત ન થઈ જાય. વેચાણ કિંમત થઈ જશે તો એનો જવાબ ઓપ્શનમાં આપેલો જ હશે અને એ જો ટીક થઈ જશે તો એ ખોટું આવશે. માટે ખરીદ કિંમત જ ધ્યાનમાં રાખીશું. ચાલો, એના પછી રાહુલે એક જૂનું ટેલિવિઝન ત્રણ હજારમાં ખરીદી, તેના પર સમારકામ પર ત્રણસો ખર્ચ્યા. એટલે કે ત્રણ હજારની ખરીદી કરી અને સમારકામ છે એ ત્રણ ત્રણસો રૂપિયા કર્યા, તેત્રીસોમાં એ ટેલિવિઝન એને પડ્યું. તો જો તેને ટેલિવિઝનને પાંત્રીસોમાં વેચ્યું, પાંત્રીસોમાં વેચ્યું એટલે તેત્રીસોમાં વે લીધું, પાંત્રીસોમાં વેચી દીધું, એટલે બસો રૂપિયાને નફો થયો. ચાલો, સૌથી પહેલાં ત્રણ હજાર તેત્રીસો આપણે કરીશું, બસો રૂપિયાનો એને નફો થાય છે. હવે ટકામાં નથી શોધવાનું, જો અહીંયા કેટલાનો નફો થાય? તો કે સી બસો. ચાલો, એના પછી છઠ્ઠો, એક વસ્તુને પાંચસોમાં વેચતા ખોટ જાય છે. જો તે જ વસ્તુને સાતસોમાં વેચવામાં આવે તો દુકાનદારને પહેલાં થયેલી ખોટ કરતાં ત્રણ ગણો નફો થાય છે. આ વસ્તુની ખરીદ કિંમત શોધો. રકમ ઓપ્શન ઉપરથી આના જવાબ આપણે શોધવાના છે. ઓપ્શન બી જુઓ, પાંચસો ને પચાસ.
ચાલો, પાંચસો ને પચાસ. ચાલો, હવે ખરીદ કિંમત પાંચસો પચાસ છે તો વેચાણ કિંમત છે, વેચાણ કિંમત કેટલી છે? તો કે વસ્તુને વેચતા વેચાણ કિંમત અહીં પાંચસો છે, એટલે અહીં ખોટ કેટલી જાય? તો કે પચાસ, પચાસ રૂપિયા ખોટ જાય. હવે તમને એવું કીધું છે કે ખોટ કરતાં ત્રણ ગણો નફો થતો હોય બીજામાં, તો અહીંયા આપણે જોઈએ, અહીંયા વેચાણ કિંમત છે એ કેટલી છે? તો કે સાતસો. પાંચસો પચાસ સાતસો કેટલા? તો એકસો પચાસનો ફાયદો થાય. પચાસના ત્રણ ગણા એકસો પચાસ છે, તો કે હા, તો ઓપ્શન પાંચસો પચાસ બી છે એ સાચો. એવી રીતના તમે પાંચસો પચીસ સાથે છસો અને છસો પચાસ સાથે કરી શકો. જો રકમ જોતા જ આપણને પાંચસો પચાસ ઉપર લાગે કે ત્રણ ગણું છે તો પાંચસો છે અને પાંચસો પચાસ અને સાતસો, એનું રિલેશન છે એ આવું થાય. ચાલો, એના પછી સાતમો, એક ફળ વેચનાર એક રૂપિયામાં બે પ્રમાણે લીંબુ ખરીદે છે તથા ત્રણ રૂપિયાના પાંચ પ્રમાણે વેચે છે, તેને કેટલા ટકા નફો થયો? ચાલો, હવે લીંબુ બે, એક રૂપિયામાં બે લીંબુ, એક રૂપિયામાં બે લીંબુ, તો બે રૂપિયામાં ચાર લીંબુ અને ત્રણ રૂપિયામાં છ લીંબુ થાય. જુઓ, ત્રણ રૂપિયામાં છ લીંબુ. હવે બીજું શું કે છે? તથા વેચાણ કિંમત શું છે? તો વેચાણ કિંમત કે ત્રણ રૂપિયામાં પાંચ પ્રમાણે વેચે છે, એટલે ત્રણ રૂપિયાના પાંચ લીંબુ પ્રમાણે વેચે છે, એટલે કે અહીં જો એની ખરીદી કિંમત છે એ છ છે અને એની વેચાણ કિંમત છે એ પાંચ છે. સોરી, પાંચ રૂપિયાએ એક લીંબુનો ફાયદો થાય છે ને, જો પાંચ રૂપિયાએ એક લીંબુનો એને ફાયદો થાય છે, એટલે કે એકના છેદમાં પાંચ ગુણ્યા સો નફો શોધવા માટે. ચલો, વીસ પંચા સો, એટલે કેટલો નફો થાય? તો કે વીસ. આપણને પ્રોપર કીધું નથી કે આટલા લીંબુ છે એનું વેચાણ થાય છે, એટલા માટે આપણે આવી રીતના દાખલો એનો ગણીશું, કારણ કે પાંચ લીંબુએ એને એક લીંબુનો ફાયદો થાય છે. એકના છેદમાં પાંચ ગુણ્યા સો કરીશું. ચાલો, એના પછી આઠમો દાખલો. અમિતે એક ટેબલ રૂપિયા બારસોમાં ખરીદી અને તેના સમારકામ પર બસો ખર્ચ્યા. એટલે કે બારસોમાં ખરીદ્યું છે, બસોમાં બસો એની ખરાચાત, એટલે ચૌદસોમાં એને પડ્યું. પછી તેને સોળસો ને એંશીમાં વેચી દીધું, તો અમિતને કેટલા ટકા નફો કે ખોટ ગયો હોય? ચાલો, તો નફો જ થાય. કેમ નફો થાય? કારણ કે વેચાણ કિંમત છે એ વધારે છે અને ખરીદ કિંમત છે તે ઓછી છે. જુઓ, દાખલાનું સોલ્યુશન આપણે જોઈએ. ખરીદ કિંમત બરાબર બારસો પ્લસ બસો બરાબર ચૌદસો. નફો કેટલો થાય? તો કે એકસો ને એંશી રૂપિયા નફો થશે. એકસો ને એંશી.
સોરી બસો ને એંશી, સોળસો એંશીમાંથી ચૌદસો જાય એટલે બસો એંશી, બસો એંશીના છેદમાં ખરીદ કિંમત ચૌદસો ગુણ્યા સો, ઝીરો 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 ઝીરો, ચૌદ દુ અઠ્યાવીસ, બે ગુણ્યા દસ બરાબર વીસ ટકા. ચાલો એના પછી નવમો દાખલો. એક વસ્તુ રૂપિયા સાત હજાર પાંચસોમાં ખરીદવામાં આવે છે અને રૂપિયા ચોર્યાસીસો એટલે કે આઠ હજાર ચારસોમાં વેચવામાં આવે છે, તો તે કેટલા ટકા નફો થશે? ચાલો સાત હજાર પાંચસોમાં ખરીદવામાં આવે અને આઠ હજાર ચારસોમાં વેચવામાં આવે તો નફો છે એ કેટલો થાય? તો કે નવસો રૂપિયાનો નફો થાય. ચાલો આઠ હજાર ચારસો ઓછા નવસો છેદમાં કેટલા કરીશું? તો ખરીદ કિંમત કેટલી? તો કે ચોર્યાસીસો ગુણ્યા સો. ચાલો ઝીરો ઝીરો અને ઝીરો. ચાલો નેવું અને ચોર્યાસી, સોરી અહીંયા આપણે વેચાણ કિંમત છે એ ચોર્યાસીસો છે, ચોર્યાસીની જગ્યાએ આપણે પંચોતેરસો આવશે. ફરીવાર આપણે જોઈએ નવસોના છેદમાં પંચોતેરસો. તમને બધાને કહેવામાં મારે જ ભૂલ થઈ છે. ચાલો હવે પંદર પંચા પંચોતેર ને પંદર છક નેવું, પાંચ દુ દસ, છ ગુણ્યા બે, છ દુ બાર, બાર ટકા, બાર ટકા જવાબ એનો ક્યાં છે? તો કે ઓપ્શન સી. ફરીવાર જો અહીંયા મેં આઠ હજાર ચારસો, આઠ હજાર ચારસો એની વેચાણ કિંમત છે. વેચાણ કિંમત જો આપણે કરીએ તો છેદ જ નથી ઉઠતા, એટલા માટે મારે પણ વિચારવું પડ્યું. પછી ખબર પડી કે આપણે છે એ ખરીદ કિંમત હંમેશા નીચે આવે, પરીક્ષામાં પણ આ ધ્યાન રાખવું. ચાલો એના પછી છેલ્લો દાખલો, પ્રશ્ન નંબર દસ. એ એક રેડિયોની તેની લખેલી કિંમતના ત્રણના છેદમાં ચારમાં ખરીદે છે અને તેને લખેલ કિંમતથી વીસ ટકા વધુ ભાવે વેચી દે છે, તો એને કેટલા ટકા નફો થશે? ચાલો ધારો કે આપણે રેડિયાની કિંમત છે એ સો ધારીએ. રેડિયાની કિંમત છે એ સો રૂપિયા છે. સો કિંમતના ત્રણના છેદમાં ચારમાં ખરીદે એટલે કે સોના ત્રણના છેદમાં ચાર એટલે કે પચીસ ચોક સો, પચીસ તેરી પંચોતેર. ચાલો પંચોતેર રૂપિયામાં ખરીદે છે. સો રૂપિયા આપણે ધારેલા છે, સો રૂપિયા એનો ભાવ, આપણે છાપેલી કિંમત છે એ એના પર લખેલી કિંમત સો રૂપિયા છે એવું આપણે વિચારીએ.
હવે બીજું શું કીધું છે? તો કે હવે ત્રણના છેદમાં ચારમાં ખરીદે એટલે કે ત્રણ ચતુર્થાંશ એટલે કે પંચોતેરમાં ખરીદે છે. તેને લખેલ કિંમતથી વીસ ટકા વધુ ભાવે વેચી હોય, વીસ ટકા વધુ ભાવે વેચી હોય તો એને કેટલા ટકા નફો થાય? જો પંચ વીસ ટકા વધુ એટલે કે એનો નફો આપણને કીધું હોય વીસ ટકાનું એકસો વીસ, તો પંચોતેર એકસો વીસ છે અને પંચોતેર, પંચોતેરનો એનો ભાવ મૂળ ભાવ છે. તો કે પંચોતેર એકસો વીસ તો સો એ કેટલા? જો પંચોતેરે એકસો ને વીસ તો સો એ કેટલા, કેટલો નફો થાય? જો અહીંયા પંચોતેર એકસો વીસ શા માટે? એટલે વીસ ટકા વધુ ભાવે. ચાલો હવે એનો ગુણાકારનું રિલેશન જોઈએ. ત્રિરાશિ છેદમાં પંચોતેર, પચીસ ચોક સો, પચીસ તેરી પંચોતેર, ત્રણ ચોક બાર, જીરો, ચોકે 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 સોળ, એકસો ને સાઠ, એકસો ને સાઠ ટકા, એકસો ને સાઠ ટકા તો તમને ખબર છે કે સાઠ ટકા. ચાલો ઓપ્શન નંબર સી આપણો સાચો જવાબ. જ્યારે પણ આવા પ્રશ્નો હોય ત્યારે તમારે રેડિયોની કિંમત કે ગમે ત્યાં ટેલિવિઝન આપેલું હોય, મોપેડ આપેલું હોય, સ્કૂટર આપેલું હોય, જે આપેલું હોય, તમારે સો છે એ ધારી લેવાના છે. ધારીને પછી છે એ આપણે ત્રિરાશિ કે ગુણાકાર કે ભાગાકારનું રિલેશનથી આપણે દાખલા ગણી શકીએ. તો આ હતું પ્રકરણ તેરનું સોલ્યુશન. પ્રકરણ ચૌદના સોલ્યુશન.